પ્રતિપાદિત કરવું છે તો ભાગવત એ સાધન પણ છે ભાગવત એ ફળ પણ છે પ્રમાણ પણ ભાગવત અને પ્રમાણ દ્વારા થતું પણ ભાગવત પ્રમાણ દ્વારા પરમાત્માને પ્રમાણિત કર્યા છે એ ભાગવત આપણને એમ થાય કે આ આંબો વાવીએ તો શું મળે મળે કેરી આંબો વાવો તો આંબો જ મળે એમ ન કહેવાય આંબો વાવીશું તો કેરી મળશે કોઈ પણ વૃક્ષ વાવો એનાથી વિપરીત ફળ તમને મળે છે પણ ભાગવત એક એવું સાધન છે ભાગવત ને વાવો અને ભાગવત મળે છે ભાગવત નો અર્થ છે ભગવાન કથા પણ ભગવાનની કથા વાંચો એટલે ભગવાન જ મળે બીજું ભાગવત ને સાંભળશો તો તમે પણ ભાગવત બની જાશો આંગણામાં આંબો વાવીએ આપડે કોઈ દી આંબો થઈ ગયા પણ એક ભાગવત ગ્રંથ એવો છે કે ભાગવતને સાંભળો એટલે તમે પણ પોતે ભાગવત બની જાઓ ભાગવતનો અર્થ છે ભગવાન ના ભાગવત એ પણ ભગવાન અને વાંચનારો સાંભળનારો એ પણ ભાગવત બની જાય એ પણ ભગવાનનો થઈ ગયો છે ભગવાનનો દાબો હાથ વિસર્ગ લીલા વિસર્ગ એટલે વિશેષ સર્જન ભગવાન જે રચના કરે છે એ સર્ગ છે અને બ્રહ્માજી જે રચના કરે એ વિસર્ગ છે દાખલા તરીકે કાચું મટીરિયલ હોય કપડું બનાવવું હોય તો સૌથી પહેલા કપાસ જોઈએ ખેતર જોઈએ એમાં પાણી પાવા વાળો જોઈએ એ કપાસ ઉતારનારો જોઈએ પછી આ કપડું બને બેનો ઘરમાં ખીચડી બનાવે દાળ અને ચોખા એ સર્ગ છે દાળ અને ચોખા એ સર્ગ છે પણ એમાંથી પછી તમે જે ખીચડી બનાવો છો એ વિસર્ગ છે સર્જન કરતા સંકલ્પ માત્ર થી સૃષ્ટિ નું સર્જન અને સંકલ્પ માત્ર થી સૃષ્ટિ નું વિસર્જન કરવાની કોઈનામાં તાકાત હોય તો કેવલ પરમાત્મામાં તાકાત છે પ્રભુની અંદર તાકાત છે એના લગ્ન

અને એમાં બ્રહ્મા વિષ્ણુ ને મહેશ એ પતિવ્રતાના વ્રતને તોડવા માટે આવ્યા તો પાણીને એક અંજલી છાટી અને ત્રણેયને છ છ મહિનાના બાળક બનાવી નિર્વસ્ત્ર થઈ અને માં અંશુયા ત્રણેય દેવતાઓને પૈપાન કરાવ્યું છે આમાં તમે જ નિર્ણય કરી શકો એમ છો ભગવાનની શક્તિ કરતા પણ પોતાનું નિયમ જે છે એનું જો નિયમ અનુસાર શરત અનુસાર બંધન અનુસાર સાવધાની અનુસાર જો એનું પાલન કરવામાં આવે તો ભગવાનની શક્તિ કરતાં પણ તમારા વ્રતની શક્તિ મોટી બની જાય છે ભગવાન જેવા ભગવાનને એક પાણીની અંજલી છાટી અને છ મહિનાના બાળક બનાવવા એ કઈ સહેલી વાત નથી અદ્ભુત વાત છે અને એ વિષ્ણુ અને મહેશ જ્યાં છ છ મહિનાના બાળક બન્યા હતા એ જ ત્રણ દેવતાઓના અંશ અવતાર અત્રિ અને અંશુ ત્યાં પધાર્યા એ સ્વયં ભગવાન દત્તાત્રેય મહારાજનું પ્રાગટ્ય થયું છે દત્તાત્રેય